તો નમસ્કાર દર્શક મિત્રો, આજે જે આજના ટાઈમની મિત્રો તમને વાત કરું તો જે હવા, પાણી અને પ્રદૂષિત ખોરાકને કારણે જે આપણા જીવનની અંદર જેની માઠી અસર પડી છે એવા જ જે એક મિત્રો છે એમની પાસે હું આવ્યો છું. અને આમને જે શરીરની અલગ અલગ તકલીફ હતી અને તકલીફની અંદર આજે જે અમારી પ્રોડક્ટ જે છે એ વાપરવામાં આવેલી છે. અને એટલું મિત્રો તમને કહી શકીશ કે એક ઓછા સમયની અંદર અને ઓછા ટાઈમ પીરિયડની અંદર એમને બેસ્ટ અને એટલું અદ્ભુત પરિણામ મળ્યું છે કે જેની કોઈ સીમા જ નથી. એવું પરિણામ મિત્રો આજે હું તમને બતાવવાનો પ્રયત્ન કરીશ. જો સૌ પ્રથમ તમે અમારા ચેનલની અંદર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરજો, અવનવી અપડેટ મળતી રહેશે. તો મિત્રો આજે વાત કરીશું આપણે એમની પાસેથી. તો નમસ્કાર, આપણું શું નામ છે તમારું? મોટેથી બોલજો.
રાજેશભાઈ લક્ષ્મણભાઈ પરમાર,
રાજેશભાઈ લક્ષ્મણભાઈ પરમાર મિત્રો એમનું નામ છે. રાજેશભાઈ, આપણા ગામ કયું?
નાર.
નાર, તાલુકો, જિલ્લો?
નાર, તાલુકો પેટલાદ ને જિલ્લો આણંદ.
ઓકે, તો મિત્રો આણંદ જિલ્લો છે અને પેટલાદ તાલુકો છે. તો રાજેશભાઈ, પહેલાં પહેલું તો તમે ચર્ચા એ કરો કે આજથી તમને તમારા શરીરની અંદર શું શું તકલીફ થયેલી પહેલા?
મને પેલો વરસ મોર શરીર ભારે લાગતું હતું, પેટ વધતું હતું અને ખાવાનું ગમતું નહોતું.
બરાબર બરાબર,
અને મેં અત્યાર પછી આ દવાનો ઉપયોગ કર્યો અને તે ઘડીએ મને 15 દિવસ મોર ચક્કર આવતા હતા, માથું ભારે લાગતું હતું અને અહીં પડી જાઉં પેન પડી જાય પ્રમાણ થતું હતું મને.
ઓકે. તો મિત્ર બરાબર
ત્યાર પછી મેં આ પાર્ટીએ વાત કરી કે આ પ્રમાણે દવા તમે લો, તે દવા મેં ચાલુ કર્યા પછી મને કોઈ જાતનો રોગ મને નહીં થઈ રહ્યો અને પેટ ભારે જે લાગતું હતું એ બધું અત્યારે નોર્મલ થઈ ગયું.
બરાબર, ઓકે. ખેતરે જવાનું જાય તો શું થતું હતું?
ચક્કર અહીં પડી જાઉં પેન પડી જાય પ્રમાણે મને ચક્કર આવતા હતા,
તો મિત્રો તમે એમના સ્વમુખે સાંભળી શકો છો કે ખેતરે બી જો જવાન થાય તો અહીં પડી જશે, પેન પડી જશે, મતલબ કે ચક્કર આવવાનો પ્રશ્ન હતો. બીજી વસ્તુ તમને વાત કરું તો એમને 1 વર્ષથી ખાવાનું કંઈ ગમતું નહોતું, ખાવાનું ઈચ્છા જ ના થાય અને પેટ ભારે ભારે લાગે, તો જેના લીધે ખાઈ જ ના શકીએ આપણે.
ખાવાનું ગમતું નહોતું ના, અને પેટ ભારે ભારે લાગતું હતું. ખાઈ જ ના શકીએ.
એના લીધે તમારે સવારે મળ ત્યાગનો પ્રશ્ન આવતો હતો, લેટ્રિન જવાતું નહોતું ને?
નહોતું જવાતું.
કેવી એ સમસ્યા શું હતી?
એ એકદમ કઠણ થઈ જાય અને આપણને એવું લાગે કે ચલો જવું જ નથી.
હા, તો મિત્રો તમે સાંભળી શકો છો, અત્યારે એટલો ઝેર મુક્ત ખોરાક આપણે ખાઈ રહ્યા છે કે ઝેર મુક્ત ખોરાકને કારણે આપણી પાચન શક્તિ ઉપર એની માઠી અસર પડે છે. મતલબ કે ખોરાક ના પચે એટલે ખોરાક અંદર ને અંદર મિત્રો કઠણ થઈ જાય, જેનો પ્રોબ્લેમ આપણને કબજિયાત ઉપર પડે છે. કબજિયાત મતલબ કે આજે સવારે પેટ ખુલાસી ના થવું, બરાબર? એવી સમસ્યા મિત્રો અમને હતી અને એને લઈને મગજનો દુખાવો થાય,
મગજનું માથું દુખતું હતું, માથું દુખે એમાં ચક્કર આવે.
બરાબર? કારણ કે મિત્રો તમને ખુલાસીને તમે લેટ્રિન ના જઈ શકો એટલે કબજિયાત કહેવાય. કબજિયાતને લીધે ગેસ બને, એ ગેસને લીધે માથું પકડી લે, માથું દુખે એટલે કશું કામ ના ગમે અને કશું ખાવા પીવાનું ગમે નહીં. હવે મિત્રો આવી જે સમસ્યા એમને હતી, છેલ્લા વર્ષથી એમને તકલીફ હતી અને છેલ્લા 15 દિવસથી તો વધારે હતી, બરાબર ને?
વધારે વધારે હોય.
એ 15 દિવસથી મિત્રો તકલીફ વધારે હતી, પરંતુ એની અંદર મિત્રો ધન્યવાદ છે આપણી કંપનીને કે જય પરિવર્તન ઈન્ડિયા કંપનીએ જે આજે બોડી ડિટોક્સ કરીને એક જબરજસ્ત ડ્રિંક બનાવેલું છે. આ ડ્રિંક કેટલા દિવસ લીધું સુરેશભાઈ, સોરી રાજેશભાઈ?
20 દિવસ, 20 દિવસ.
મિત્રો માત્ર ને માત્ર 20 દિવસ ખાલી આપણું આ ડ્રિંક એમને ઉપયોગ કર્યું છે. કેવી રીતના ઉપયોગ કર્યો?
એ શરીરને જે થતું હતું એ બધું અત્યારે હાલની તારીખમાં બંધ થઈ ગયું.
મતલબ સવારે પીવો છો ને તમે આને
સવારે પીવું છું, સાંજે પીવું છું, બંને ટાઈમ.
બંને ટાઈમ મિત્રો 20 દિવસથી કન્ટિન્યુ લગાતાર બ્રેક રાખ્યા વગર આ ડ્રિંક એમને લીધેલું છે. હવે રાજેશભાઈ શું ફાયદો છે?
મને શરીરમાં જે પેટની બળતરા હતી, જે ચક્કર આવતા હતા, માથું ભારે ભારે લાગતું હતું, એ કશું જ નથી અત્યારે.
હા, તો મિત્રો તમે સાંભળી શકો છો, આપણે રાજેશભાઈ પોતે કહે છે કે એમને શરીર ભારે લાગતું હતું, પેટ ભારે થઈ જતું હતું, જે ખોરાક નતો ગમતો, સવારે લેટ્રિન નતું જવાતું. આજે એ પ્રોબ્લેમ છે?
કશું જ નહીં, કશું જ નહીં.
ચક્કર બક્કર આવે? તમે આજે કામ કરતા થઈ ગયા ને?
હો, કમ્પ્લીટ.
બાકી આની પહેલા તમે શું હતા?
તે પહેલાં તો મને તો બીમારી જેવી હતી એટલે કોઈ કામકાજ ગમતું નહોતું અને મગજ બે ચેન આરામ જ કરતો, બે ચેની લાગતી હતી.
બરાબર, આરામ જ કરતા હતા ને? તો મિત્રો આવી બીમારી કે જેની અંદર માણસને કામ કરવાની ઈચ્છા ના થાય અને ઘરે બેસી રહેવાનું મન થાય, કશું ગમે નહીં, પરંતુ મિત્રો આ એક વરદાનરૂપ પ્રોડક્ટ તમારી જોડે સાબિત થઈ ને.
બેસી રહેવાનો. હા હા,
આ ખાલી કહેવા પૂરતું નથી, પ્રેક્ટિકલ રિઝલ્ટ છે ને.
ના ના, કમ્પ્લીટ રિઝલ્ટ.
તો મિત્રો આજે આ રાજેશભાઈને આવી બીમારીની અંદર જેમને સવારે લેટ્રિનનો પ્રશ્ન હતો, મગજની અંદર દુખાવો હતો, પેટ ભારે થઈ જતું હતું, ચક્કર આવી જતા હતા, કામ નહોતું થતું, ખોરાક નહોતો લેવાતો, આજે એ પ્રોબ્લેમ મિત્રો માત્ર ને માત્ર 20 દિવસ આ બોડી ડિટોક્સ ડ્રિંકને લીધે થયા છે અને 20 દિવસની અંદર આવું બેસ્ટ પરિણામ મિત્રો એમને મળ્યું છે અને ફાયદો થઈ ગયો. અત્યારે એકદમ કોઈ જાતનો પ્રશ્ન છે હવે?
કોઈ શું જ નહીં, કમ્પ્લીટ.
કમ્પ્લીટ નોર્મલ છે ને? તો જે લોકોને આવી તકલીફ હોય રાજેશભાઈ, તમારા જેવી ગેસ હોય, એસિડિટી હોય, કબજ હોય, પેટ ભારે થઈ જતું હોય, ચક્કર આવી જતા હોય, ખાવાનું ના ગમતું હોય, એ લોકોને તમે આના વિશે શું કહેવા માંગો છો?
હા, તો હું તો કહું કે આ દવા પીવાનું ચાલુ કરો, 20 દિવસમાં રિઝલ્ટ તમને મળી જાય પાવરફુલ.
તો મિત્રો સાંભળી શકો છો, પોતે કહે છે 20 દિવસની અંદર તમને રિઝલ્ટ મળી જાય છે. અને મેઇન વસ્તુ મિત્રો, આ કોઈ દવા નથી, આની તમને સંપૂર્ણ માહિતી આપવાનો પ્રયત્ન કરીશ. આ છે બોડી ડિટોક્સ, મતલબ કે તમારા ઘરે તમે બાઇક રાખતા હોય, ગાડી રાખતા હોય, કોઈ પણ પ્રકારનું સાધન રાખતા હોય તો એને 3 મહિને કે 6 મહિને તમે સર્વિસ કરાવો છો.
સર્વિસ કરવી પડે.
સર્વિસ કરાવીએ છીએ ને? આપણી જે આ બોડી છે રાજેશભાઈ, એની કોઈ સર્વિસ થતી નથી, જે આવ્યું એ આપણે નાખ્યા કરીએ, બરાબર?
નહીં. એ તો એવું જ
એક તો મિત્રો અત્યારે પ્રદૂષિત ખોરાક અને એમાં પણ ખાવાની કોઈ માણસને તેવડ છે, જે આવ્યું મિત્રો નાખ્યા કરે નાખ્યા કરે નાખ્યા કરે, એને લીધે મિત્રો આપણા બોડીની અંદર સર્વિસ નથી થતી.
નહીં.
જો આપણું સાધનને આપણે સર્વિસ કરાવી શકતા હોય તો આ અબજો રૂપિયાની અંદર મળેલી આ બોડીનું સર્વિસ થવું જરૂરી છે.
જરૂર.
તો મિત્રો આ આયુર્વેદિક એક ઔષધિ છે, આ એક લિક્વિડ છે જે આપણા શરીરમાં રહેલા ઝેરી કચરાને બહાર કાઢે.
બહાર કાઢે.
તમારા પાચન તંત્રને સારું બનાવે, ગેસ, એસિડિટી, કબજિયાત હોય તો દૂર કરે, તમારી પાચન પ્રણાલીને વેગ આપે અને એ પણ નેચરલ.
હમ હમ
એવું નહીં કે ભાઈ ચલો આ કેમિકલ છે રિઝલ્ટ આપે, એવું નહીં.
ના, કેમિકલ નથી.
નેચરલ મિત્રો, આયુર્વેદિક જે આપણી જૂની પ્રણાલીની અંદર જે અલગ અલગ પ્રકારની જે ઔષધિઓ હતી એ ઔષધિઓનો અર્ક એસ્ટ્રેક આ બોડી ડિટોક્સમાં નાખેલો છે, જે તમે સવારે 30 ml, સાંજે 30 ml તમે લો છો, તમારા માથાના વાળથી લઈને પગના તળિયા સુધી આખી બોડીનું ડિટોક્સિફાય થશે. જે પણ પ્રદૂષિત કચરો છે, જે પણ ટોક્સિન જમા પડ્યા છે, બધા ટોક્સિન બહાર નીકળશે. ટોક્સિન બહાર જશે એટલે તમારા બોડીનું સર્વિસ થઈ જશે. એને લીધે તમારા જે અલગ અલગ પ્રકારના જે રોગો ઊભો થાય છે, રોગો તમારા નીકળી જશે. કારણ કે માણસના જીવનની અંદર રોગ આવવાનું મિત્રો કારણ એક જ છે, કફ, પિત્ત અને વાયુ.
હમ
આ કફ, પિત્ત અને વાયુ માણસનું જો ક્લિયર હોય તો એ માણસને કોઈ રોગ આવી શકે નહીં.
નહીં.
તો મિત્રો આ આપણી બોડીનું સર્વિસિંગ કરવાનું કામ કરે છે, કચરાને બહાર કાઢે, પાચન શક્તિ વેગ આપે અને જરૂરી એવા રોગ પ્રતિકારક શક્તિ વધારવાનું કામ આ બોડી ડિટોક્સ ડ્રિંક કરે છે. તો રાજેશભાઈ, જે પણ લોકોને આવી તકલીફ હશે અને આપણી આ પ્રોડક્ટનો ઉપયોગ કરશે તો એમને રિઝલ્ટ મળી જશે.
મળી.
ઓકે, તો તમે જે માહિતી આપી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. તો મિત્રો, તમારા અને તમારા ફેમિલીમાં, તમારા સગા સંબંધીમાં, તમારા ફ્રેન્ડ સર્કલમાં કોઈ પણ પ્રકારની બીમારી હોય, ચાહે ગેસ, એસિડિટી, કબજિયાતથી લઈને મોટા મોટી તકલીફ, ડાયાબિટીસ હોય, પથરી હોય, કેન્સર હોય, ભગંદર હોય, લકવા હોય, હરસમસા હોય, ઘૂંટણનો ઘસારો હોય, માથાનો દુખાવો હોય, પ્રેગ્નન્સીના પ્રોબ્લેમ હોય અથવા તમારા બાળકોના પણ પ્રોબ્લેમ હોય, બાળકોને શરદી, ઉધરસ, કફ હોય, વારંવાર બીમાર પડતું હોય, બાળકોને યાદ ના રહેતું હોય, એકાગ્રતા શક્તિ ના હોય, તો પણ તમે અમારી આ ટીમનો જે નંબર આપેલો છે એ નંબર ઉપર સંપર્ક કરજો. તમે તમારા પ્રોબ્લેમ જણાવજો, એ પ્રોબ્લેમની અંદર જે અમારી વસ્તુ આયુર્વેદિક એડ કરજો તો તમને આવું બેસ્ટ પરિણામ તમને અને તમારા ફેમિલીમાં મળશે. Okay, thank you so much. મળીએ આવનારી એક બહેતરીન વિડીયોની અંદર. Okay, thank you so much.